જય શ્રી રામ.
અડધી ખીચડી ને અડધી શાક.
તો બધા ડેકોરેશન ને એવું જોવા આવ્યા હતા, તમને પણ દેખાડી દઉં. આ સાઈડ બહુ મસ્ત છે, ઓલી સાઈડ મસ્તીનું છે.
રામ મંદિર.
હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને good evening, sorry good afternoon. તો આજનો બ્લોગ અત્યારે સ્ટાર્ટ કરવાનો છે. ખાટલી લેતા લેતા હિરલબેન કામ કરાવે છે અમારી પાસે બહુ જાજુ બધું. હા, આજ સવારમાં વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, આજ મોડો કર્યો. મેં કીધું મોડો વ્લોગ સ્ટાર્ટ કરીએ. સવારમાં શોપે વયો ગયો તો પાર્થભાઈ નથી, એટલે આજે રવિવાર છે એટલે અડધો દિવસ જ હોય શોપે. એટલે મેં કીધું ઘરે આવીને નિરાંતે સ્ટાર્ટ કરશું. અને હા, અને આજે હું કહેતો હતો બહુ ખાસ દિવસ છે આજે, કેમ કે આજે અમારા ટીશા ભાભીનો બર્થડે છે, અમારા ભાભીનો બર્થડે છે. કેમ અડતો નહીં? હા હા, તમારા ટીશા ભાભીનો બર્થડે છે, તો એમને આપણે વિશ કરી દઈએ. ટીશા ભાભીને many many happy returns of the day, happy birthday, God bless you. માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે, તમારા ઘરમાં સુખ શાંતિ રહે ને તમને હાજા નરવા રાખે. કા દીદી, કાલે ભૂલ થઈ હતી બોલો. એમ તો બસ હેપી બર્થડે, બીજું કઈ નહીં. કેતો હોય હેતુ, આમાં હેપી બર્થડે કહી દે ટીસા મામીને. કેતો હરખું બોલ, હેપી બર્થડે.
Happy birthday.
હા, હેપી બર્થડે. વિડીયો કોલ નથી, તારો વિડીયો ઉતરે છે. જો હું પડ્યું આંખમાં, કાળી આંખ થાય. એટલે દીદી હેપી બર્થડે કહેજો ટીસા ભાભીને.
Happy birthday, God bless you ભાભી.
ભાભી તા ભાભી થઈ?
ભાભી થાય તો ભાભી થાય.
હે
આમ કહેવાય નહીં ભાભી, પણ ભાભી થાય તો ક્યારે કહેવાય?
કેવાય, એ વાંધો નહીં કા. તો હવે જો અમે આજે કાલે 22મી જાન્યુઆરી છે, કાલે રામનો દિવસ છે કાલે, કેમ તો આજે રંગોળી દોરવાના છીએ અમે અહીંયા અત્યારે. એટલે હું દોરવાનો, હિરલ દીદી હમણાં હેતુભાઈને હુડાઈ દે, પછી નિરાંતે ઈ પણ આવશે, ત્યાં સુધી હું દોરું. રંગોળી દોરવાના છીએ એટલે મજા આવે. તો અત્યારે વાગી ગયા છે 5:45 અને
મારા ચશ્મા લેતો જાય.
અને હેતુ કેતો હેતુ હું એટલે ફિલ્ટર બંધ કરવાનું હતું કા? તો અને જો અમે રંગોળી દોરીએ છીએ અત્યારે, એટલી દોરાણી છે, ક્યારું ના મથી તો એટલી જ દોરાણી હજી બાકી. આમાં હિરલબેન ના કારણે આખી નથી દોરાણી.
હા,
પેલા મને શું કીધું, મોટી રંગોળી દોરી આપણે, મોટી દોરી ને તો કે મારથી દોરાણી જ નહીં. પછી મેં નાની દોર નાખી.
તારથી દોરાણી ની એમ કેમ, હું તો ગમે ઈ કહું.
એ તો તારો વાક જ નહીં, તે મોટી, તે મને મોટી રંગોળી દોરવાનું કીધું કાવ. હોય હોય કેમ?
કા પણ
નથી પહેરવું? આમ જો બાદે.
ઠંડી ઠંડી લાગે.
સારું હાલો, તો અમે રંગોળી દોર નાખી, થોડું ઘણી બાકી છે એ પતાવી દઈએ એટલે રેડી. અત્યારે વાગી ગયા છે 7:15 અને રંગોળી દોરાઈ ગઈ છે અમારી. અને અમે જઈએ છીએ, એક મિનિટ હો, આ શરૂ કરી દો પેલા. તો બધું બધું હલાઈ નાખ્યું. અમે જઈએ છીએ હવે રીધી સીધી મંદિરે, કેમ કે ત્યાં ડેકોરેશન તમને દેખાડતો અને રંગોળી એક મસ્ત મોટી દોરી છે અને દીવાને એવું ગોઠવું છે ત્યાં બધું, એટલે એ જોવા જવાનું છે ને. અને ત્યાં રંગોળી દોર્યો છે એનો નાનો પાર્ટ અમે પણ દોર્યો છે. <laughs> કા દીદી? આય અંદર
અંદર આવી જાય તું, વિખાઈ ન જાય હો.
અને એનો નાનો પાર્ટ અમે દોર્યો છે. દેખાડ દઉં તમને રંગોળી અમારી, કેજો કેવી દોરાણી. જય શ્રી રામ, બધા કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. જો રંગોળી પાણીથી દેખાડ દઉં તમને. તો હું ને રોનકભાઈ જાય છીએ. ક્યાં જવાનું છે
આમ જોત કરી.
તને ખબર? તે કીધું તું આજ કાંઈક છે એટલે અમે જાય છીએ રીતિ સીધી ડેકોરેશન તમને દેખાડવા અને દીવાને એવું કર્યું છે એ દેખાડવા, કેમ? અને રંગોળી દોરી છે એક મસ્ત.
રંગોળી દોરી છે એ તમને કાલે સરપ્રાઈઝમાં આવશે.
હા જો આજ જાય.
અત્યારે દોરાઈ
આમ જો આ સ્કેટિંગ શીખશો કે હજી?
શીખું છું ને.
શીખું છું,
ધીમે ધીમે આવડી ગયું છે થોડુંક, પણ હજી શીખે છે.
વાર લાગે, ઊભું રહેતા નથી આવડતું કા?
શીખું જાવું હોય જા ને હવે.
હા.
આ મારા બ્લોગર ભેગા થઈ ગયા છે, બ્લોગર ભેગા થઈ ગયા. હા ભાઈ, બ્લોગર છે, એને હું ફોલો કરું છું, મને ન ખબર હોય. એટલે ઉત્તરાયણના બધા બ્લોગ જોયેલા છે મેં. સારું, હાલો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
વાહ ભાઈ.
તદુપરાંત આજે 1થી 2 મહિનાથી જે કોઈ કાર્યકરોએ તનતોડ મહેનત કરી અને ઘર ઘર સુધી અક્ષત પોટલી જે પહોંચાડી છે.
જમાવટ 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 જમાવટ. અરે જમાવટ જ હોય અત્યારે. તાઈ હું દી બગાડ નાખ્યો.
એ યાર, તું શૂટમાં નહીં લેતો તું ક્યાં?
શૂટમાં નહીં લેતો.
આ મારો ભાઈ બંધ છે, આ બ્લોગર છે, આ બ્લોગર. આની હરકત જોવો તમે બધા ખાલી.
આપણી તો ભાઈ કોમેડી હરકત છે જ તે બધાને ખબર જ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
છે ભાઈ.
પણ એવી કોમેડી હરકત હોય હાવ મેળ વિનાની કોમેડી હરકત છે.
હવે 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 માથું હળકું કરી નાખવા અહીંયા.
તો અમારા દિવ્યેશભાઈ અત્યારે બ્લોગર અમારી સાથે જોડાઈ ગયા છે. આ હું કેમ ન્યૂઝ ચેનલમાં વાત કરતો એવું મને લાગે.
હા, આપણે તમ તાર તળપદી ભાષામાં વાતો કરો, કાઠિયાવાડી ભાષામાં એવું છે.
નહીં, મારી અરે બોલી કેવી છે અમારી યાર.
એકચ્યુઅલી હવે આયુષભાઈ મળી ગયા છે આપને.
નહીં, એવું એકચ્યુઅલી નો આવે મારામાં, પણ થોડુંક હા એમ
What is this fafda and dish? આયુષભાઈ અમને મળી જશે. હા હા, નાખી દેવાય એવી નહીં, થોડી થોડી આપણે એવી રીતે.
થોડીક શુદ્ધ ભાષા આવે, પણ આવું હા એવું ન આવું પછી બહુ ઇંગ્લિશ નહીં, બહુ ઓલું નહીં, બહુ મીડિયમ.
મીડિયમ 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 મીડિયમ.
તું હતો તે નાટક જોવામાં?
કેમાં? હા, ઓલે ઓવર હું બોલું છું, નાટકનું નામ હું તો ખબર છે?
હા,
અડધી અડધી ખીચડી ને અડધી શાક એવું કાંઈક હતું.
અલા એવું નામ નથી યાર. હા,
અરે અઢી પટી લાવવાની ખીચડી, ખીચડી કોણ લેવા એવું કાંઈક હતું.
એવું જ હતું, એવું જ હતું.
તઈ નહીં, બે અઢી ની ખીચડી, દોઢ વાટકો.
બે અઢી ખીચડી કઢી. હા, બે અઢી ખીચડી કઢી નાટક હતું.
વાહ, હા,
એમાં જોવામાં હું હતો, પણ કઈ બ્લોગ શૂટ નતો કર્યો. હું તેથી આરામમાં હતો. હું મેં આજ જોવા જ જાઉં સ્પેશિયલ. મેં કીધું બ્લોગ જ શૂટ નથી કર્યો.
એવું હતું.
તેથી આખો દી નહોતો ઉતાર્યો મેં.
હા હા, અમે ખાલી મોજ જ કરવા ગયા હતા, ખાલી બ્લોગ શૂટ કરવા ગયા, બાકી તો નાટક એમ હતું.
બસ હું જોવા જ ગયો હતો બહુ. હા, તો બસ હવે જાય ડેકોરેશન ને એવું જોવા આવ્યા હતા, તમને પણ દેખાડી દીધું. આ સાઈડ બહુ મસ્ત છે, ઓલી સાઈડ મસ્તીનું છે.
રામ મંદિર નું છે આખો 21,000 દીવડા પ્રગટાવ્યા છે.
હા, 21,000 દીવડા.
હજી તો કાલે છે. હજી તો ભાઈ કાલે તો જોરદાર છે આયોજન.
કાલે હજી, કાલે જોરદાર છે હજી. સારું હાલો, તો હવે આટા મારીએ થોડીક વાર ને પછી જઈએ ઘરે.
હા હવે
કેમ? સારું હાલો દિવ્યેશભાઈ, હવે આપણે નીકળીએ.
હા હાલો, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
મળ્યા પછી કાલે.
આગળ તમારે ઘર સાઈડ આવી.
કાલે તમે
હા, તમારે તો બ્લોગ અત્યારે પૂરો થઈ જશે.
જોઈએ હવે શું કરું, લગભગ તો પૂરો જ કરી નાખીશ.
હા
કાલે રાતે હજી નીકળશું આટો મારવા, એટલે ખબર પડે શું છે હું ને.
હા હા, ઓકે. જો સામેની સામેની બાજુ હો, પણ બ્લોગર બ્લોગર આમ જો શૂટ થાય હે.
હા મળ્યા હાલો પછી નિરાંતે.
હાલો વાંધો નહીં. મહાદેવ, જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય.
મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય. તમને કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો. તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ અને જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પછી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ. આવજો, tata, bye bye, good night.